સારા ભાવથી ડુંગળી જાય છે આજે. જોરદાર બજાર છે.
પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ છેતાલીસ
છસો ને તેર, છસો ને તેર રૂપિયા,
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ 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 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર ને ત્રણ વાર વાર પાંચસો પાંત્રીસ
પાંચસો ને પાંત્રીસ રૂપિયા.
તો સાઠ રૂપિયા બે તમે કોને જોવું ભાઈ? પાંચસો સાઠ એક વાર બે વાર અઢી વાર એકસઠ પાંસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ પાંસઠ રૂપિયા પાંચસો સાસઠ સડસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર બોલો સિત્તોતેર અઠ્યોતેર ઓગણસિત્તેર એંસી બ્યાસી ને ત્રણ વાર એસી પાંચસો ને બ્યાસી પંચોતેર બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંસઠ સાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પચાસ સાસી નવ્વાણું ચારસો બે પાંચ સાત આઠ આઠ રૂપિયા સાતસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ભાઈ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તેર અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ ને ધીરજ
હમ હમ ચારસો પાંત્રીસ રૂપિયા ભાવ. ઝીણું છે પણ સાઈઝ એક હરખી છે. હવે જોઈએ આગળ કેવો ભાવ છે આ બાજુ.
બે બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચીસ બાવન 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 ને ત્રણ વાર
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, આગુ પાંચસો બાવન છે ભાગ.
પાંચસો ને બાવન રૂપિયા ભાવ થયો. કઈ ઘટે નહીં એવો માલ છે. એક સાઈઝ એક હરખો.
હા પાંચ સાત આઠ નવ દસ દસ રૂપિયા દસ રૂપિયા દસ એક બે જેવા પોણા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ એક વાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એક વાર બે ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એક બે જેવા પોણા અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ એક બે જેવા પોણા બત્રીસ ને તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલું ભાઈ તેત્રીસ રૂપિયા તેત્રીસ એક બે બે તેત્રીસ પાંત્રીસ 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 ને ત્રણ વાર દ્વાર શું છે પણ ભાઈ.
મોટો બકલ છે એકસો અઢાર નો ભાઈ, મોટો બકલ છે, એક હરખું આવશે બધું. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો સાહેબ, હજી ઘણું આગું છે. એક મિનિટ ઉભા રહો સાહેબ, ઉભા રહો, હાલે હજી માલ છે ભાઈ. એ જનકભાઈ, ગેરંટી માલ છે. એક મિનિટ ઉભા રહેજો. હા, ત્રેસઠ થેલી.
ચારસો ને પાંત્રીસ રૂપિયા.
પછી આ એકસો અઢાર, એનો પાંચસો ને પાંચસો બાવન.
તો આવા છે સફેદના ભાવ. હાલો તમને આગળ હરાજીમાં બતાવીએ. હવે બીજા વિડીયાની અંદર આગળમાં બતાવશું. હર હર મહાદેવ અને સીતારામ.